જય માતાજી મિત્રો, deepmala Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. દેવાધિદેવ bholenath ના એકસો આઠ શિવમાળાના મણકાનો પાઠ જે કોઈ દરરોજ કરશે તેના પર ભોળાનાથની કૃપા હંમેશા માટે બની રહેશે અને તેના જીવનની આધિ, વ્યાધિ અને ઉપાધિ ચોક્કસ દૂર થશે. શિવ નામ માળા મણકા એકસો આઠ. મંગલકારી શિવનું નામ, નમઃ શિવાય om namah shivay. સાચું સુખ દેનારું નામ, નમઃ શિવાય om namah shivay. વાંછિત ફળ દેનારું નામ, નમઃ શિવાય om namah shivay. ઋષિ મુનિ જપતા નામ, નમઃ શિવાય om namah shivay. બ્રહ્મા વિષ્ણુ ઉચ્ચારે નામ, નમઃ શિવાય om namah shivay. Parvati ના પ્યારા નાથ, નમઃ શિવાય om namah shivay. નંદી ગણેશ જપતાય જાપ, નમઃ શિવાય નમઃ શિવાય. નારદ શારદ ગાતા ગાન, નમઃ શિવાય om namah shivay. તેત્રીસ કરોડ દેવતા જપતા જાપ, નમઃ શિવાય om namah shivay. ગંધર્વ કિન્નર ગાતા ગાન, નમઃ શિવાય om namah shivay. બારે વર્ષે અમૃત ઉભરાય, નમઃ શિવાય om namah shivay. સાધુ સંતોના પ્યારા નાથ, નમઃ શિવાય om namah shivay. ધૂન મચાવે આઠે ધામ, નમઃ શિવાય om namah shivay. વિશ્વ સકળના તારણહાર, નમઃ શિવાય om namah shivay. કૈલાસમાં ગુંજે એક નામ, નમઃ શિવાય om namah shivay. અણુ અણુમાં ભોલેનો વાસ, નમઃ શિવાય om namah shivay. શ્વાસે શ્વાસે જપતો જપજો જાપ, નમઃ શિવાય om namah shivay. અંત સમયે આપે કામ, નમઃ શિવાય om namah shivay. જ્યોતિ સ્વરૂપે પ્રગટ્યા નાથ, નમઃ શિવાય om namah shivay. કલ્યાણકારી એક જ નામ, નમઃ શિવાય om namah shivay. અમરનાથનું અમર છે નામ, નમઃ શિવાય om namah shivay. ભક્તો દર્શન કરવા જાય, નમઃ શિવાય om namah shivay. ચંદ્રની ભક્તિ સ્વીકારે નાથ, નમઃ શિવાય om namah shivay. સોમનાથ કહેવાય નાથ, નમઃ શિવાય om namah shivay. દર્શન કરતા પાપ ધોવાય, નમઃ શિવાય om namah shivay. કાર્તિકેયના પ્યારા તાત, નમઃ શિવાય om namah shivay. મલ્લિકાર્જુનથી પ્રગટ્યા નાથ, નમઃ શિવાય om namah shivay. પૂનમ અનાસમાં અમાસમાં દર્શન થાય, નમઃ શિવાય om namah shivay. બ્રાહ્મણની ભક્તિ સ્વીકારે નાથ, નમઃ શિવાય om namah shivay.
અવંતિકામાં બિરાજ્યા નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. mahakal થી પ્રગટ્યા નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કુંભ મેળાનું તીર્થધામ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભક્તિ મુક્તિ દેનારું નામ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. મધ્યમાં છે ઓમકારનાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. મમલેશ્વરનું પામ્યા નામ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. વિંધ્યાચલના તારણહાર, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. પરલી નામે બિરાજ્યા નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. વૈજનાથનો મહિમા પાર, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દર્શન કરતા દુખડા જાય, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ડાકીન વનમાં વસ્યા નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભીમ રાક્ષસને હણતા નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભીમા શંકર પામ્યા નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અમર રાખ્યું ત્યાં ભીમનું નામ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સેતુબંધ દક્ષિણમાં ધામ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. રામની ભક્તિ સ્વીકારે નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. રામેશ્વર નામ પ્રગટ્યા નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. વિજયના આપ્યા આશીર્વાદ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દારૂક વનમાં બિરાજે નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. નાગેશ્વરનું પામ્યા નામ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અસુરોના સંહારક નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દુઃખીઓના તારણહાર, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કાશી નગરી અમર છે ધામ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. વિશ્વેશ્વરનો મહિમા પાર, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દર્શન કરતા પાપ ધોવાય, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અમરતાનું આપે વરદાન, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ગૌતમી તટે બિરાજ્યા નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ત્રંબકેશ્વરથી પ્રગટ્યા નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દર્શન કરતા પાવન થવાય, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. હિમાલય છે પ્રગટ્યા નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કેદાર નામે પ્રગટ્યા નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. જન્મ જન્મના પાપ ધોવાય, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. kedarnath નો મહિમા પાર, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. હરિદ્વાર હરિહરનું ધામ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ઋષિકેશનો મહિમા પાર, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કુષ્માની ભક્તિ સ્વીકારે નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સજીવન કર્યો ત્યાં બ્રહ્મકુમાર, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કુષ્મેશ્વરથી પ્રગટ્યા નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
અમર કર્યું ઘુષ્માનું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. જ્યોતિર્લિંગનો મહિમા પાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. જન્મ મરણ હરનારું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ગિરનારની ભક્તિ સ્વીકારે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભવના પાપ હરે ભવનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દર્શન કરતા પાવન થવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કુબેરેશ્વરનો મહિમા અપાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કુબેર ભંડારી આપ્યું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કળયુગના સાચા આધાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અષ્ટસિદ્ધિ દેનારું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. જ્ઞાન ભક્તિના છે ભંડાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શિવ ભજતા આપે વૈરાગ નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ચાર પદાર્થ આપે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અડસઠ તીર્થનું પુણ્ય દેનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ચાર વેદનો એક જ સાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. તેર કરોડ જપતા જે જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શિવપદ આપે ભોલાનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કામ ક્રોધ હરનારું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. માયા મોહન દૂર કરનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શિવરાત્રિએ જપજો જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. જન્મ જન્મના બાળે પાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શ્રાવણ માસમાં કરતા જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શિવ ચરણોમાં પામે વાસ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. એકોતેર પેઢી તારે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. નિર્ધનને ધન આપે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. પુત્રહીનને પુત્ર દેનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ગ્રહની પીડા દૂર કરનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દુઃખ દરિદ્ર દૂર કરનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. મહારોગનો એક ઈલાજ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સુખ શાંતિ આપે એક નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અકાળ મૃત્યુ ટાળે નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શિવ શરણું આપે એક નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. તેમાં કાયરનું નહીં કામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભજી લ્યો છોડી સૌને કામ, નમઃ શિવાય om namah shivay. બતાવ્યું ગુરુએ સાચું જ્ઞાન, નમઃ શિવાય om namah shivay. શ્વાસે શ્વાસે જપજો જાપ, નમઃ શિવાય om namah shivay. સંકટમાં આપે આરામ, નમઃ શિવાય om namah shivay. શ્રદ્ધાથી જપજો એક નામ, નમઃ શિવાય om namah shivay. અરજી સાંભળજો bholenath, નમઃ શિવાય om namah shivay. ભક્તિ અનન્ય આપજો નાથ, નમઃ શિવાય om namah shivay. વિશ્વનાથ જપતા એક જાપ, નમઃ શિવાય om namah shivay. સોમનાથ દાદાના જપતા જાપ, નમઃ શિવાય om namah shivay. નિશદિન માળા જે કરે સવાર બપોરને સાંજ, સંકટ તેના દૂર થાય જરી ન આવે આંચ. આધિ વ્યાધિ ઉપાધિ હરે પરમ પાવન શિવનામ, મનોકામના પૂર્ણ કરે ભક્તવત્સલ bholenath. ઓમ નમઃ Parvati પતયે, હર હર મહાદેવ હર. જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા મિત્ર, સગા સંબંધીઓ, સ્નેહીજનોને આ વિડીયોની લિંક ફોરવર્ડ કરજો, તેમજ કોમેન્ટમાં om namah shivay ચોક્કસ લખજો.